રાપર આવેલ નીતિ આયોગના નાયબ નિયામક સમક્ષ શહેરીજનો દ્વારા તાલુકાની ખાડે પડેલ આરોગ્ય વ્યવસ્થામાં સુધારો કરવા ઉગ્ર રજૂઆત કરાઈ. સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડની આગેવાનીમાં આજે રાપર શહેરના જાગૃત નાગરિકો દ્વારા સંપૂર્ણતા અભિયાન અંતર્ગત આજે રાપરની મુલાકાતે આવેલ નીતિ આયોગના નાયબ નિયામક અંશિકા ગુપ્તા સમક્ષ શહેરીજનો દ્વારા તાલુકાની ખાડે પડેલ આરોગ્ય વ્યવસ્થામાં સુધારો કરવા ઉગ્ર રજૂઆત કરાઈ હતી. Bureau chief Sanjaybhai Gohil, G live news, Kutch.
રજૂઆતમાં આજે એવી હતી કે આજે અમને જાણવા મળ્યું કે દિલ્હી આરોગ્ય આયોગમાંથી કોઈક આઈએએસ અધિકારી આવ્યા છે, તો અહીંયા રાપર તાલુકાનો સૌથી મોટો અને પ્રાણ પ્રશ્ન જે કહેવાય આરોગ્યનો, એને લઈને અમે આજે સવારથી ઘણા બધા સામાજિક આગેવાનો, મેડમ આવ્યા હતા, એમને મળવા માટે સમય માંગ્યો અને અત્યારે અમને જઈને મળ્યા છે. એટલે આજે અમે એવી રજૂઆત કરી છે કે છેલ્લા ઘણા સમયથી વખતો વખત જે રાપરનું સહયોગ આરોગ્ય કેન્દ્ર છે, જે અઢી લાખ લોકોની જીવાદોરી સમાન આ એકમાત્ર અહીંયા હોસ્પિટલ છે, જ્યાં કોઈ પણ પ્રકારની પાયાની સુવિધા કે આરોગ્યલક્ષી સુવિધા નથી મળતી. આ બાબતે અનેકો વખત પહેલાં પણ રજૂઆત કરી છે અને આજે પણ મેડમનું ધ્યાન દોર્યું છે કે ખાસ કરીને આ જગ્યાએ આ ગુજરાતનો સૌથી મોટો બેકવર્ડ તાલુકો હોય તો રાપર છે ને અહીંયા જો આરોગ્યની સ્થિતિ લથડી હોય તો અહીંયા બીજી બધી પરિસ્થિતિ ખરાબ જ થશે. તો રાપરનું જે સીએચસી છે એમાં જો ખરા ટાઈમે કોઈને બ્લડની જરૂર હોય તો બ્લડ એ એમને નથી મળતું. એક્સરેના સંસાધનો છે પણ કોઈ ઓપરેટરો નથી. અને જેમ મેં કીધું કે આખા અઢી લાખ લોકોની વચ્ચે એકમાત્ર ડૉક્ટર છે, એ ડૉક્ટરે જાણે કોઈક માફિયા હોય એવું વર્તન પેશન્ટો સાથે કરે છે. આવી ઘણી બધી અગાઉ પણ રાવો આ ડૉક્ટર વિશે ઉઠી છે અને સ્ટાફની કમી છે. અને ખાસ તો આજે દિલ્હીથી કોઈક અહીંયા આવ્યું છે એવું અમને આરોગ્ય વિભાગના સ્ટાફના લોકો જ અમને કીધું સરકારી દવાખાનાના કે આવા કોઈક આવ્યા છે, તમે મહેરબાની કરી અને તાલુકાની આરોગ્યની પરિસ્થિતિ હાવ કથળી ગયેલ છે તો તમે રજૂઆત કરો, અમે તો અધિકારી છીએ, અમે રજૂઆત નહીં કરી શકીએ. એટલે તમે વિચારી લો કે આ રાપર તાલુકાની આરોગ્યની વ્યવસ્થા ક્યાં જઈ ખાડે પડી છે. આજે પણ મેડમને અમે ઉગ્ર રીતે અને એક વિનમ્રતાપૂર્વક એક જ વાત કરી છે કે અહીંયાની આરોગ્યની સ્થિતિમાં સુધારો લાવો, અને જો હવે આમ નહીં થાય તો અમે આખા તાલુકાના લોકો ટૂંક સમયમાં આ બાબતે કાંઈક વિચારીશું.
તંત્રને શું કહેશો આ બાબતે?
તંત્રને આ બાબતે એક જ કહીશ કે ખાલી વારે ઘડીએ ખોટા આશ્વાસનો આપ્યા કરતાં જો ખરેખર કામ થાય. આજે જો કોઈક બારેથી આવવાનું હતું અને જે સાફ સફાઈ હતી દવાખાને, દવાખાનાનો સ્ટાફ હાજર હતો, બધા વેલસેટ થઈને ફોટા પડાવતા હતા, એવી જો રોજે પરિસ્થિતિ હોય તો તાલુકાનું આરોગ્ય સુધરી શકે એમ છે.